નમસ્કાર મિત્રો, તારીખ છે 17 જાન્યુઆરી 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઓછી સપાટીએ વધુ 25થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ગુજરાતમાં આવકો દરેક સેન્ટર પર થોડીક વધી છે, પરંતુ યાર્ડ દ્વારા જે કાપ મૂકવામાં આવી રહ્યો છે હોવાથી થોડીક આવકો પણ કપાણી છે. આગામી દસક દિવસની અંદર ડુંગળીની આવકો હજુ પણ વધારો થાય તેવી ધારણાઓ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં થોડાક જ દિવસની અંદર ભાવ અથડાય તેવી સંભાવનાઓ છે અને ડુંગળીના ભાવમાં પણ હજુ પણ સુધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. એટલે જ ભાવમાં હજી 50થી લઈને 50 રૂપિયાનો ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી 20% દૂર કરવામાં નહીં આવે તો ડુંગળીના બજારમાં સુધારા થાય તેવા કોઈ સંજોગો દેખાતા નથી. વેપારીઓ કહે છે કે થોડાક દિવસની અંદર સફેદ ડુંગળીની આવકો પણ વધવા લાગશે, તેના ભાવ પણ ઘટવાની સંભાવનાઓ રહેલી છે. વર્ષની મહુવાની અંદર આ વર્ષે મહુવાની અંદર ડુંગળીની બમ્પર આવક થાય તેવી ધારણાઓ છે. ત્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના જે 60,000 કટ્ટાના વેપારો હતા અને 20 કિલોના ભાવની વાત કરીએ તો 158થી 582 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની 24,000 ઠેલાના વેપારો અને 205 રૂપિયાથી લઈને 582 રૂપિયા ભાવ. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 130 રૂપિયાથી લઈને 500 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 850 કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ 226 રૂપિયાથી 386 રૂપિયા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.